કયો એક્સપેરિમેન્ટ વાળો બ્લોગ બનાવવો છે એમ.
આપણે જોટા સિદ્ધાર્થભાઈ બોર્ડિંગ કરો.
જો આપણે આ જો તમે વિચાર કરતા હશો કે આપણે નરિયા કેના પડ્યા.
જો આ શું છે?
જો આપણે હવે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
રોમ રોમ ભાઈઓ.
હાલો તો hey guys, good morning, I back to my new channel. તો તમારા બધાને એક મારા નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે જ બ્લોગ ચાલુ કરી છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? હવે તો બાકી તો કાંઈ નહીં, અત્યારે આયુષભાઈ છે, મયુરભાઈ છે અને આપણા ધવલભાઈ છે, રાજકોટથી આવ્યા છે અને યુગભાઈ છે. બાકી કાંઈ નહીં, અત્યારે જો આયુષભાઈ અને મયુરભાઈ કરે અને તો બાકી તો કાંઈ નહીં.
મયુરભાઈ મસ્તી કાકાનો મસ્તીના મૂડમાં લાગે જો.
હવે આપણે જવાનું છે મયુરભાઈના ઘરે, એના કબૂતર દેખાડા. હું તો અરે ઘડીક વાર 2 મિનિટ સાંભળો, પહેલાં હું બ્લોગ કરી નાખું. હવે તો આપણે જવાનું છે મયુરભાઈના ઘરે. મેં તમને કેટલા દીથી કીધું છે કે હું દેખાડી મયુરભાઈના કબૂતર, તો આજ ફાઇનલી દી આવી ગયો.
બ્લોક તો ઉતારી ના દ્યો.
હાલો તો આપણે મયુરભાઈના ઘરે જઈને મળવી.
2,000 years later.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો છું મારા ઘરેથી મયુરભાઈના ઘરે. તો બાકી તો કાંઈ નહીં, આ રહ્યું આપણા મયુરભાઈનો ન્યૂ સેટઅપ. મેં તમને લગભગ દેખાડ્યો હોય કે નહીં દેખાડ્યો હોય. જો ઓલે દી આમ તો આ કબૂતર લેવા ગયો તો મયુરભાઈ ભેગો.
હા, બે કબૂતર મયુરભાઈ ના
હાલો આ મયુરભાઈના કબૂતરને બહાર કાઢ નાખી. બ્લેક કોયલી, આ વ્હાઈટ ચોટીવાળો નર.
આ સિદ્ધાર્થભાઈ કાઢે. જો આ બધા નીકળી ગયા.
જો આપણા મયુરભાઈના બધા કબૂતર નીકળી ગયા. આ રે આપણા મયુરભાઈ. હાલો તો હવે આપણા મયુરભાઈના ખડ્ડાનો રિવ્યુ તમને દઈ દઉં.
ખાવાનું નાખ્યું મયુરભાઈ.
તો આ રહ્યો આપણા મયુરભાઈના કબૂતરનું ઘર.
હવે કાકા મયુરભાઈના ઘરનું ઘર છે.
જો કાંક આવું છે.
કાકા ઉપર છે ને ખાલી આ બધા વધારે વસ્તુ એને રાખી દીધી.
આ જો દરવાજો આમ તો નોખો છે, આ દરવાજો નોખો પણ એમ ફિટ થઈ જાય છે.
વસ્તુ કાઢી નાખી. અહીંયા આવું કાકા અંદર છે.
તો બાકી કાંઈ નહીં, ઉપર આ બધું રહ્યું. અને આ જો આપણા મયુરભાઈ નાખે કબૂતરને ફેણ. મયુર તો થમલેલ. હાલો તો આપણે મયુરભાઈનું કેટલાની જોડી આવી મયુરભાઈ?
હા, 600.
હા હાલો હવે એક આ જો આપણે જો મયુરભાઈ ઘા કર્યા કબૂતર.
બીજા કબૂતર વીડિયો કરી.
આ હવે નરને કરે છે ઘા. હાલો તો હવે આ ચોટીવાળાને લઈ લો, ચોટીવાળા.
આ બીજા ચોટીવાળા આમ હેઠાનો પડી જાય, બ્લેક નો ઉપર
હાલો આપણે આયુષભાઈ પકડી લીધું.
આ ઓલી કબૂતરી તો જો વાહ વઈ ગઈ.
જોતા મયુરભાઈ જો ઓલી
આ ઓલા નાયા નાખ્યા છે.
હમરે હમરે.
પાણી વાળું દે તો ના જો.
હાલો હવે આ જોડીનું રિવ્યુ દઈ દો.
આ ક્યાંથી લીધા?
મયુરભાઈ પાણી ભરતા હો જાવ. આ યુગભાઈ મોકલો, યુગભાઈ પાણી ભરતા હો.
આ જો આખી જોડી, બ્લેક માદી, વ્હાઈટ નર.
કોઈ નથી જાય.
આ જોડી કેટલાની આવી?
વ્હાઈટ નર બ્લેક માદી
હા, આ આવી 600.
હા હવે આપણે ઓલી એક ઓલી બાંડીનું મયુરભાઈનું છે પાટનું કબૂતર, આ માદી છે.
સિંગલ.
જો આ બાંડી છે, જો બાંડી છે.
જોટા જામ મયુરભાઈ, જોટા જામ મયુરભાઈ પકડી લીધી. આ બાંડી છે જો.
આ કેટલા?
આ કેટલાની આવી મયુરભાઈ?
500.
ઓહો, એટલી બધી?
હા.
આ લેતો તે હું જ હતો, મયુરભાઈ લેતા હતા ને તે.
હા, તો તમારે તો આપણા મયુરભાઈને પડી ગઈ મોંઘી,
આ જાતો યુગભાઈ પાણી બતાવ, પાણી.
મયુરભાઈ હકીકતમાં મોંઘી પડી પેલી હું ના હોત.
મોંઘી જ કહેવાય બાંડી છે બધું. હાલો હવે આપણે પછી મળ્યા આપણા ધાબા ઉપર જઈને.
5 minutes later.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણે મયુરભાઈના ઘરેથી આવી ગયા છીએ. તો બાકી તો કાંઈ નહીં, અત્યારે જો અમે ચાર જણા છીએ, યુગભાઈ, આયુષભાઈ, આપણા ધવલભાઈ અને તમારો ભાઈ આયુષભાઈ. ચાવી હવે તો લોક તો ખોલ ને ખોલો.
લોક ખોલ.
તો હવે આપણે આયુષભાઈ ખોલશે લોક.
આજે જ આપણે ધવલભાઈને દેવું લોક ખોલવા.
તો આપણે ધવલભાઈ જ ખોલશે.
હાલો, તો આજે આપણે ધવલભાઈ ખોલે છે લોક.
ચાલો
ધવલભાઈ પર દરવાજો ખોલીને એકને અહીં આડું રાખવાનું. બસ, હવે એક ઓલું લઈ લો, લઈ લ્યો ઓલું એક લઈ લ્યો, અહીં જલ્દી આડું રાખો. પાણી કુંડલું કાઢી લો, પાણી કાઢી લો, પાણીનું બીજું કાંઈ નહીં, નહીં બટકું ભરે.
કાઢ રાખ પેલા
યુગભાઈ ઓલું કેમ ગયું ડોલ?
પાણી ઠલવી. ચાલો તો તમારા ભાઈ આ પેટી પણ ફેરવી નાખીશ. હવે આ કબૂતર ભાઈ એ આમનો વી આય. તો આ કબૂતર ભાઈ
બચું રહ્યું
જો આપણું બચ્ચું, my baby.
આપણે બચું.
આ દરવાજો જો હવે લાવનું હું. એ તું આમ આગો રે, અલા આને નીકળવા દે. એ ધવલ પકડ, મેં હેઠે પડતી. ચલો તો ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર બહાર નીકળી ગયા છે અને આપણા આયુષભાઈ પીવે છે પાણી. તો જો આપણા ધવલભાઈ બચ્ચાને રમાડે છે.
એ ઉડે છે બચ્ચું.
પેલા એટલે બતાવ દેખાય. ઈ ગયું
એ ઘરમાં ક્યાં જાય?
દેખાય.
હાલો તો હવે આમાં આપણે છે થોડોક ડાયનો ઓલા છેણા નાખી દીધા. આયુષભાઈ બ્લોક પકડો, બ્લોગિંગ સેટઅપ. તો હવે તમારો ભાઈ નાખશે આ ભૂકો. આ ભૂકો એ ખાય છે, થોડોક નાખી દેવી.
આમ છૂટો નાખો, ભેગો નાખો માં.
એ તૂટ્યું, એ તૂટ્યું. તારા બાની અત્યારે બહાર ગયા ને તો મેં આમ જો બે બે ડબલા ભરી લીધા ઘઉંના. આ કેમ કે અધૂરા બે થઈ ગયા હતા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હાંજે તો મને તો ખીરાય એ કઈ હજી ખબર નથી પડી. અને બીજું કઈ નહીં. અને આપણે માંડવી લઈ લીધી છે, ખીચું ભરી લીધું છે. જો હાલો તો આપણા કબૂતરના માંડવી ખાઈએ અને કબૂતર મોજ કરશે થોડા. આપણે અહીં બેસી જાવી, પછી કબૂતરને નાખી દેવી માંડવી.
ખાની રે, એ ખાની રે.
જો ગાઈસ, આ સિદ્ધાર્થ બે ડબલા ભરતે
હાલો તો હવે તમારો ભાઈ ખવડાવશે માંડવી.
ખાલી કેમ લાગે સમજો, કેમ લાગે? ઓ એમ પગમાં થયો.
એટલે આ તો આમ જો પહેલી જ માંડવી ખોરી નીકળી, એ જવા દ્યો.
લાય હું તોડું.
હાલે હાલ હાલ, જો જો ઓલો જો ખાવાય માંડ્યો જો.
જો ગુગો જો ગુગો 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 ગુગો.
હાલે ફાઇનલી ગાઈસ ખવડાવી છે આપણે માંડવી.
હાલ હાલ હાલ.
જો જો કેમ બાજે જો.
આમ જો ઓલો ગુગો જો.
હાલે હાલે હાલે
એટલે એને બધું કા દેખાય લા?
હાલે.
ઘૂઘો તો જો, ઘૂઘો જો. આય
આ તો આપણી બીતું જ નથી માંડવી ખાતા, પાણી આવીને જ ખાઈ.
બીકણો હવે આય પાયે તો આવતો નથી. આ એક માંડવી પડી છે, પકડ લે ને ભાઈ એમ કરી.
ના નહીં,
એ ઉડી જાય, પકડતો ને ના કરી એટલે કે મરતા ને.
આમ જો નરને માદી બે હો, બીજા કોઈ આ બાજુ નથી દેખાતા.
ઓય બાપુ, એ બે ઈંડા આય.
કબૂતર
ઓય ઓલો મારતો લઈ લે.
કાં તો અંદર રહી છે, કાં તો આપણે ભાઈને કરે ને તો આમ ક્યાંક પડી ગઈ.
મારતા નહીં.
એટલે હું તને ખાલી આયા થોડું હોય.
મેં તને કીધું તે એ ઘૂઘરી રહેતી જ નથી, એને પગ હાવ પણ એના જુઓ ને ઝીણા છે. ઓલી આપણી માદી જો ઘૂઘરી પાડ નાખી.
મોજાવડી હોય તો થઈ જાય. આ મોજાવડા શું ખાના છે રે? એ બસ બસ.
ભલે ઉડી જાય.
હાલે હાલ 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 હાલ.
એ ઓલા નહીં ખાય કાંઈ નમનમ તો સમજો વીણી વીણી ખાય.
એ તો વીણી વીણી નથી ખાય ને કલેજા.
તારે કોણે હતા કૂતરા કોણ કદી કદી ઓલી પડી જાય ને પગ લપટી જાય.
હાલે હાલે ભાઈ, અહીંયા માંડવી ખાવું ને ભાઈ તમે બી.
અલે જો ઓલી કબૂતરી રહી ઈ છે ને હેઠી પડી હતી.
સીધા
આ નર તો જો અહીંયા નાખીને માંડવી એટલે ન્યા દોડે. હા જો હમણાં અહીંયા નાખી એટલે અહીંયા દોડશે જો. હાલી હાલ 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 હાલ. જો આપણી જોડી આવી, જૂની જોડી. હાલ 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 હાલ.
હાલ હાલ.
એ મારે જો મારે.
એટલે એને ખવડાવે છે ભાઈ.
એમ ખવડાવવાનું.
હા, હાલી હાલ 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 હાલી હાલ હાલ.
થઈ જાય ધીમે.
હાલો તો થોડી ખાઈને પડવા આવી છે.
હાવ અંધારું મીડિયા ના
માંડવી થોડી ખવડાવી દેવી આપણા કબૂતરને બધાને.
એટલું રેડે
બાકી કાંઈ નહીં. આપણા બધા કબૂતર જો બે અહીંયા બેઠા, બીજા બધા આમ રહ્યા.
ઉડાડે હવે.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણે બે કબૂતરને પકડી લીધા છે ધોણીને. આપણા ધવલભાઈ કે મારે માદીને ઉડાડવીશ, તો બાકી કાંઈ નહીં.
જો ઉડાડું બતાવું.
હાલે ધવલભાઈ અહીંયા બી આવો એટલે તમારો વિડીયો બની જાય.
એ
એ કાંઈ નથી તો અહીંયા બી સામે બ્લોક. હા બસ ઉપર એક થમલર લઈ લઉં, આ મરકું પકડીને બસ એમ. હાલો હવે કરી દો, ઘા કરી દો.
આજે તો ઉડાડે આપણા ધવલભાઈ કબૂતર. તો આપણે જો આપણે ધવલભાઈ જો કબૂતર ઉડાડે, સિદ્ધાર્થભાઈ ઉડાડે
કાંઈ નો ઉડ્યા ધવલભાઈ, ધવલભાઈ
પાછા હેઠા.
તારું નો વિડિયો ગગઈ નો વિડિયો, ગગઈ નો વિડિયો.
પાછા હેઠે ઉતરી ગયા. એ ડાયલોગ માર દ્યો મયુરભાઈ, અહીંયા આવતા રહ્યો.
જી બીજે પણ માંગીને ખાતા હોય ઈ આખો દીમાં 5 કે 2 રૂપિયા વાપરે અને આપને એમ કહે કે હું તને કાલ પરમદી ખવડાવી એટલાનું એટલાનું તું મને ખવડાય.
લાવડો બસ, લાવડો બસ.
અને ઈ ચકલા કોઈ દી યાર 2-2 રૂપિયાની ફેફસી ખાવા વાળા ચકલા યાર કોઈ દી આપને રૂપિયાનું ખવડાવે યાર. તમે કાંઈક વિચારો તો ખરી.
સીધા લાવડો સમજો બસાવ.
એકલા એકલા જોટા વયા ગયા જો.
આપણે આયુષભાઈ મયુરભાઈ પણ માર ડાયલોગ. હવે તો કાંઈ નહીં, ઓલું આપણે યુટ્યુબમાં ઓલું મેં ડાઉનલોડ કર્યા મીમ, ઓલા ઓલા ખબર ઓલા બધા દાંત કાઢે, ઓલો કે ભાઈ મુજે મારો, એવા આપણે મીમ્સ મૂકશું. હવે ડેલી ડેલી બ્લોગમાં જે કોમેડી આવે એની વેસમાં વેસમાં એવા મૂકશું મીમ્સ. બાકી કંઈ નહીં, આપણે બધા આર્યા કબૂતર.
હમણાં ગાઈસ મેં મયુરભાઈ ઉપર ડાયલોગ માર્યો.
જો આપણે એક જોડીનું હા આરી આપણી જોડી છે.
હાજી બોલો હું તો જોઈ લે.
હવે તો ફાઇનલી ગાઈસ જો આપણા બધા બે કબૂતર આમ છે.
દુકાન છે
ના ના,
શું રાજકોટથી વિરલભાઈની બેન આવી છે, નીચેમાં બચ્ચું જોવું છે તો એને દીધું થોડીક વાર હેઠે બચ્ચું. બાકી બધા આ રહ્યા. હવે હાલો આઈન તો ફૂલ પડી ગઈ છે, હવે થોડીક જ વારમાં કરી દેવી કબૂતર બંધ. તો હાલો હવે આપણે થોડીક વારમાં કરી દેવી બંધ કબૂતર, કરી દેવી બંધ, લોક બંધ કરી.
વિડીયો કનક, વિડીયો કનક.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે અને બાકી તો કાંઈ નહીં. હવે આપણે
A few moments later.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર તો બંધ થઈ ગયા. જો અત્યારે જો ફૂલ એટલે ફૂલ હાઈન પડી ગઈ છે.
તો ગાઈસ જ્યાં સિદ્ધાર્થભાઈ બ્લોક દેખાય
અને આપણે હવે અત્યારે કયો એક્સપેરિમેન્ટ વાળો બ્લોગ બનાવવો છે એમ.
આપણે જોટા સિદ્ધાર્થભાઈ બોડી કરો.
જો આપણે આ જો તમે વિચાર કરતા હશો કે આપણે નરિયા કેના પડ્યા, જો આપણે હવે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
જો આ શું છે?
બધાને 10 10 ચાનસ આવશે.
જો આ 10 બધાય છે.
બધાથી પહેલો ઓલો વાર.
10.
તો જો આપણે આયુષભાઈ ગયા છે લાઇટ મૂકવા.
કેટલા હમરે હમરે.
આયુષભાઈ એ બાજુ આપણે મયુરભાઈનો વારો છે.
મયુરભાઈ નો ગયું.
નો ગયું.
ક્યાં ફોનમાં?
ફોનમાં નથી મારવાનો મયુર.
નો ગયું.
જાય કરીને ના.
આમ તો આપણે મયુરભાઈ પગે લાગીને કરે છે. હાલો તો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं हुई।
साला ये दुख काहे खत्म नहीं होता बे?